ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધને નિરાકારજી. પગના ચીરા, બેહોશી, વજન વધારવા કે વજન ઘટાડવા, ઝેર, વાયુ અને ચિત્ત, પિત્ત અને ઉપાચ ઉપચાર, બીજા ઉપચાર. તો પહેલો, પગના ચીરા માટે મૂળાના પીળા પાનનો રસ દિવસમાં ત્રણ વાર લગાવવો, આઠ દિવસ તો ચીરા મટશે. બીજો, હથેળીમાં કાંદાની ચાર ચીરીઓ કરી સુંઘાડવાથી માણસને બેહોશી મટે છે. મરીનું ચૂર્ણ આંખમાં આંજવાથી માણસ બેહોશ થયો હોય તો તે ચેતન થશે. મરીનું ચૂર્ણ નાકમાં સૂંઘવાથી બેહોશી માણસને ઘણી છીકોથી હોશ આવે છે. શરીર ઠંડુ પડે તો સો ગ્રામ પાણીમાં પાંચ ગ્રામ લવિંગનું ચૂર્ણ નાખી ઉકાળી તે પાણીથી દર્દીના પગના તળિયા, છાતી, માથું, ગરદન, હાથ, આખા શરીરે માલિશ કરો. હવે વજન વધારવા માટે નૈણા કોઠે ખજૂર દૂધમાં પીવાથી લોહી શુદ્ધ થશે અને વજન વધશે. ધાણાનો તાજા રસ અને લીંબુનો રસ ભેગો કરી રોજ સવારે પીવાથી વજન અને શક્તિ વધશે. ત્રીજો ઉપાય, રાત્રે ભેંસના દૂધમાં આખા ચણા પલાળી સવારે ખાવાથી શક્તિ અને વજન વધે છે. ચોથો, ખજૂર દસ તોલા અને દ્રાક્ષ પાંચ તોલા દરરોજ ખાવાથી લોહી વધે છે અને ખૂબ જ લાભ થાય છે. હવે જાડાપણું, ચરબી ઘટાડવામાં નો પહેલો એક ઉપાય, લીંબુના રસમાં મધ મેળવીને ચાટવાથી જાડાપણાની ચરબી ઘટે છે. બીજો ઉપાય, પાકા લીંબુના રસમાં અઢી તોલા મધ લઈ વીસ તોલા સહેજ ગરમ પાણીમાં જમ્યા બાદ તરત જ પીવાથી એક બે મહિનામાં જાડાપણું ઘટે છે. ત્રીજો ઉપાય, તુલસીના પાનને દહીં કે છાશમાં ખાવાથી વજન ઘટે છે ને શરીરમાંથી ચરબી ઓછી થાય છે અને શરીર સપ્રમ પ્રમાણસર બને છે. ચોથો ઉપાય, સહેજ ગરમ પાણીમાં મધ સવારે નૈણે કોઠે પીવાથી ચરબી ઉતરે છે.
હવે ઉપાય ઝેર માટે અડધો તોલો રાઈ ચૂર્ણ, અડધો તોલો મીઠું ગરમ પાણીમાં પીવાથી ઉલટી થઈ ઝેર ઉતરે છે. બીજો ઉપાય, પાંચ તોલા મીઠું પાણીમાં પીવાથી તાત્કાલિક ઉલટી થઈ ઝેર બહાર નીકળે છે. ત્રીજો ઉપાય, ગાજરનો રસ પીવાથી ઝેરી તત્વોના પદાર્થો શરીરમાંથી બહાર નીકળી જાય છે. ચોથો ઉપાય, તુલસીનો રસ જેટલો પી શકાય તેટલો પીવાથી ઝેરનો દોષ નીકળી જાય છે. હવે વાયુ માટે પહેલો ઉપાય, વાયુ માટે તુલસી, ફુદીનો, મરી અને આદુનો ઉકાળો પીવાથી વાયુ મટે છે. અજમો, બીજો ઉપાય, અજમો ગરમ કરી તેના સરખા ભાગે સિંધવ લઈ વાટી ભેગું ત્રણ ભાગ જેટલું ગરમ પાણી પીવાથી વાયુ મટે છે. ત્રીજો ઉપાય, નાગરવેલના પાન અને સરગવાની છાલને ભેગા કરી રસ કાઢી પીવાથી નળ ફૂલ્યા હોય તો મટે છે. હવે પિત્ત માટે ટમેટાના સૂપમાં સાકર પીવાથી પિત્ત મટે છે. બીજો ઉપાય, શેરડીનો રસ પીવાથી પિત્ત મટે છે. હવે અલ્સર માટે પહેલો ઉપાય, ગાજરનો રસ પીવાથી અલ્સર મટે છે. બીજો ઉપાય, ના રસોળી માટે રાઈ અને મરીના ચૂર્ણને ઘીમાં મેળવી લેપ કરવાથી રસોળી મટે છે. બરોળ માટે ખજૂર પાંચ પેશી રાત્રે પલાળી સવારે મસળી મધમાં સાત દિવસ પીવાથી મટે છે. તોતડાપણા માટે સૂકા આંબળાના ચૂર્ણને ગાયના ઘીમાં ચાટવાથી તોતડાપણું મટે છે. બરો માટે તાવ પછી હોઠ પર બરો આવે તો પાણીમાં જીરું ચૂર્ણ ચોપડવાથી બરો મટે છે. હવે યાદશક્તિ માટે સવારે તુલસીના પાંચ પાન પાણીમાં લેવાથી યાદશક્તિ વધે છે. થાક માટે લીંબુ સવારે સાકર લીંબુ સાકર પીવાથી થાક મટે છે. બીજો ઉપાય, વીસ ગ્રામ ગોળમાં એલચી ચૂર્ણ પીવાથી થાક મટે છે. મરીના બે ત્રણ દાણા રોજ ખાવાથી કોઈ પણ રોગ થતો નથી. તુષા રોગમાં ધાણા પાણીમાં પલાળી મધ કે સાકર વારવાર પીવાથી તરસ મટે છે. તો ફરીથી કોઈ પણ રોગ ન થાય તો શું કરવું? સાંભળો, જો ફરીથી કોઈ પણ રોગથી બચવું હોય તો આજથી ચરબીવાળો વાસી ખોરાક ખાવાનું છોડી દો. જે દૂધ અને દૂધની તમામ બનાવટો છોડી દો. ખાંડને ખાવાનું છોડી દો. રિફાઇન્ડ તેલો કે તેલની તળેલી વસ્તુઓને છોડી દો. ચોકલેટ, પીપરમેન્ટ, પેકેટવાળો ખોરાક, વેફર, કુરકુરિયા વગેરે દરેક પેકિંગવાળી વસ્તુ બગડે બગડે નહીં તે માટે કેમિકલ મિક્સ કરે છે. તેમાં સલ્ફેટ, ડાયોક્સાઇડ, સ્પ્રે કરે છે અને ગોબર સોલ્ટ મિક્સ કરે છે અને મેગીમાં સુવરની ચરબી ભેળવે છે. તે શરીરમાં પચાસ ડિગ્રી ડિગ્રીથી પણ ઓગળતું નથી. આપણા શરીરમાં તો છત્રીસ પોઈન્ટ ચાલીસ ડિગ્રી ગરમી છે. તે લાંબે ગાળે શરીરને નુકસાન કરે છે અને ઠંડા પીણા એકોતેર પર્સન્ટ કેફીન હોય છે. તે સ્વાદમાં મીઠાશ માટે ઓસકાર તેમ તે બસો કિલો ખાંડની ગરજ પૂરી કરે છે. તે ખાવાથી કે પીવાથી હાલમાં નવ વર્ષની ઉંમરના હાર્ટ એટેક થાય છે, કારણ કે પેકેટની પડીકાની પેકેટ વસ્તુ ખાવાથી. હાલમાં હોટલોમાં, લગ્નમાં પામોલીન તેલ, રિફાઇનરી તેલ વપરાય છે. તે રિફાઇનરી તેલમાં ભેળસેળ કેમિકલ થાય છે. જે ચા, કોફી કે દૂધમાં કેસીન નાખેલું ચીકણો પદાર્થ આપણા આંતરડામાં ચોંટી જાય છે અને વાળ કાળા કરવામાં કેમિકલ છે અને ક્રીમ, પાવડર, સાબુ, પરફ્યુમ, સ્પ્રે, શરબત, આઈસ્ક્રીમ, ટૂથપેસ્ટ, ગ્લુકોઝ, ચાંદીની વરખમાં કે સોનાની વરખમાં કે કેન્સર કે કેસરની વગેરેની વરખમાં, મીઠાઈમાં ખરાબ ભેળસેળવાળું વરખ નાખે છે. તો એવું બહારનું ખાવું છોડી દેવું પડશે તો જ રોગ મટશે. વિરુદ્ધ આહાર છે. વિરુદ્ધ આહારથી જ અનેક રોગ થાય છે. તો હવે શું ખાવું છે તે જાણો. જો વાયુ તત્વ જે લીલા પાંદડાથી મળે છે તો તાંદળજો, રંજકો, ધો, છબર અને ઘઉંના જવારા, આ ચાર વસ્તુનો રસ જેટલો પીવો હોય તેટલો છૂટથી પીવો. બીજે નંબર થોડો પ્રમાણમાં પાલકમાં કફ થાય તો લીંબુ નાખીને પાણી પીવું. જે કોબી, તુલસી, ફુદીનો, કોથમરી, મીઠો લીમડો, બીલીપત્ર, અવળીના પાન, પીપરીના પાન, નાગરવેલના પાન, ગાજરના પાન, મૂળાના પાન, સુવા સાટોડી, સરગવાના પાન, અજમાના પાન, અળુસીના પાન, આંબલી, સીતાફળીના પાન વગેરેના પાનનો રસ થોડો લો, કરમે લો અને તુલસી, કડવો લીમડો, બીલીપત્રના પાન દસ ગ્રામથી વધુ ન લો. તેમાંથી મુખ્ય વાયુ તત્વો મળે છે, સાથે મિક્સ તત્વો પણ મળે છે થોડાક. અગ્નિ તત્વો માટે ખાટા મીઠા ફળથી મળે છે અને અનારસ, આંબળા, કેરી, કોઠું, ચીકુ, જાંબુ, જામફળ, તરબૂચ, ટેટી, દાડમ, દ્રાક્ષ, નાગરવેલ, નારંગી, નાશપતિ, નાસ નાળિયેર વગેરેથી મળે છે. અને બોર, મોસંબી, રાયણ, લીંબુ, ચીપ, લીચી, સફરજન, શેરડી વગેરેથી અગ્નિ તત્વ મળે છે. અને જળ તત્વ માટે દૂધી, કારેલા, ભીંડા, કોળું, પરવળ, લીલા વટાણા, ફણગાવેલા ધાન્ય, કઠોળ, કાકડી, ટમેટાં વગેરેથી મળે છે. સાથે મિક્સ રસ તત્વ પણ મળે છે. ચોથું પૃથ્વી તત્વ ખાસ અનાજ તથા કઠોળથી વધુ પ્રમાણમાં મળે છે, જે અનાજ ચોખા, બાજરી, ઘઉં, મઠા, મકાઈ, જુવાર વગેરેથી અને કઠોળ મગ, મઠ, અડદ, ચણા, તુવેર વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વો પણ મળે છે. પાંચમું આકાશ તત્વ વરિયાળી, નાગરવેલના પાન, હળદર, રાઈ, મેથી, બકરીનું દૂધ, સોડા, અજમો, મરી, ગઠોડા, લવિંગ, તજ, તમાલપત્ર, જાયફળ, જાયત્રી, મીઠો લીમડો, પરવળ, કટોળા, કકોડા, તુરિયા, કોબી, દોડી, આંબળા, ટમેટાં, નાશપતિ, પિસ્તા વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વો પણ મળે છે. તો મિક્સ તત્વો મળે છે અને સાથે જુઓ, રોગ મટાડવા માટે એક્યુપ્રેશરની સારવાર કરો. બીજું સોના ચાંદીનું પાણી પણ પીઓ અને ભક્તિમાં આગળ જવું હોય તો પહેલાં પૃથ્વી તત્વ અનાજ છોડવું પડશે, પછી જળ તત્વ ફળો મૂકવું પડશે, પછી અગ્નિ તત્વ શાક છોડવું પડશે, પછી વાયુ તત્વ પાંદડા છોડવા પડશે અને પછી આકાશ તત્વ ઓછું કરવું પડશે અને ખાલી શ્વાસની અંદર રહી શુદ્ધ થઈ શ્વાસને છોડી આકાશ તત્વમાં ઉપવાસ રાખી ભક્તિમાં આગળ જવાથી આત્મા પરમાત્માને ઓળખાય છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે જ્ઞાન નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. અમદાવાદમાં રવિવારે સવારના દસ વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિન બનો, સૌનું મંગળ થાઓ, સૌ સુખી થાઓ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.